આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી છે મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારતની કલ્પના.
अब मोदी ने 3 करोड़ बहनों को लखपति दीदी बनाने की गारंटी दी।
જેને ચરિતાર્થ કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતની મહિલાઓ આત્મનિર્ભર થઈ લખપતિ બનવાની દિશામાં આગળ વધી રહી છે. આ દિશામાં વધુ એક મજબૂત ડગ માંડવા ગ્રામ વિકાસ વિભાગના માનનીય મંત્રીશ્રીઓ રાઘવજીભાઈ પટેલ અને કુંવરજીભાઈ હળપતિના માર્ગદર્શન હેઠળ Gujarat Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા 31 જુલાઈ 2024ના રોજ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે સખી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જ્યાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ કરશે અને 28,000થી વધુ સખી મંડળોની 2,80,000થી વધુ મહિલાઓને 350 કરોડથી વધુ રકમની સહાય પ્રદાન કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.